નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત ન્યૂઝ ચેનલ. અમદાવાદ, રાજકોટ સહિત 10 જિલ્લામાં રેડ એલર્ટ. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદની સટાસટી. અનેક નદીઓ બે કાંઠે થઈ. ગાંધીનગરના સંત સરોવરમાં નવા નીરની આવક. ગઈ 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ એકંદરે તમામ જિલ્લાઓમાં મેઘરાજાએ હાજરી પુરાવી છે. મેઘરાજા ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે હેત વરસાવી રહ્યા છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં 7 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 162 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના વડગામમાં 8.6 ઇંચ નોંધાયો છે. ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છે. વર્તમાન સ્થિતિને પગલે બનાસકાંઠા કલેક્ટરે પ્રાથમિક સ્કૂલ બંધ રાખવાની જાહેરાત કરી છે. બીજી તરફ સાંજે 7 વાગ્યા સુધી અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગ દ્વારા આજે વરસાદની આગાહી કરવામાં આવી છે.